હેલો સ્ટુડન્ટ્સ, રિસર્ચની જો પ્રોસેસ આધારે વાત કરું તો બે ટાઈપ્સ પડે છે. એક તો છે qualitative research and the other one is quantitative research. Qualitative research એટલે કે ગુણાત્મક સંશોધન અને ક્વોન્ટિટેટિવ રિસર્ચ એટલે કે સંખ્યાત્મક સંશોધન. બંનેને આપણે ડિટેલમાં પણ ઉદાહરણ દ્વારા સમજીએ, જેથી વસ્તુ આપણને સારી રીતે સમજાય છે. હવે સૌથી પહેલા ગુણાત્મક સંશોધનની જો વાત કરું તો ગુજરાત વિદ્યાપીઠના ઇતિહાસનો મારે અભ્યાસ કરવો હોય ને તો હું ગુણાત્મક સંશોધન કરીશ. અને જ્યારે પણ ગુણાત્મક સંશોધન થાય છે ને ત્યારે યાદ રાખજો, સેમ્પલ સાઇઝ કેવી હોય છે? ઓલવેઝ નાની હોય છે અને sampling method non probability sampling method use થાય છે. ઓકે, હવે જ્યારે સેમ્પલ સાઇઝ નાની હોય ને તમે આટલા વર્ષ સુધી એના પર અભ્યાસ કરો ત્યારે એના વિશે તમે ડેપ્થમાં અન્ડરસ્ટેન્ડિંગ ડેવલપ થઈ જાય, રાઈટ? એટલે એનો પર્પઝ શું છે? Detail understanding, in depth understanding તમને મળે છે. ઓકે, એ વિષય પર હવે જો વાત કરું તો કઈ મેથડથી તમે ડેટા કલેક્ટ કરશો, તો તમે ફોકસ ગ્રુપ ઇન્ટરવ્યૂ અથવા તો પર્સનલ ઇન્ટરવ્યૂ અરેન્જ કરીને તમે અહીંયા ડેટા કલેક્ટ કરી શકો છો અને ફાઇનલ જે આઉટકમ મળશે ને એ ડિટેલ અન્ડરસ્ટેન્ડિંગ વાળા મળશે, because હવે જે at the end of your research તમે એ સંસ્થાને બહુ સારી રીતે જાણી લો છો. ઓકે, આ તો થયું ગુણાત્મક સંશોધન. હવે જો સંખ્યાત્મક સંશોધનની વાત કરું, ક્વોન્ટિટેટિવ રિસર્ચની જો હું વાત કરું તો ક્વોન્ટિટેટિવ જે રિસર્ચ છે એના ઉદાહરણમાં આપણે જોઈએ કે જો વ્યાખ્યાન પદ્ધતિથી અને એઆઈ બેઝ ટીચિંગ મેથડથી હું બાળકોને ભણાવું તો બાળકોના અચીવમેન્ટ સ્કોરમાં કેટલો ફરક જોવા મળે છે, તો એ શેમાં જશે? એ ક્વોન્ટિટેટિવ રિસર્ચ એટલે કે સંખ્યાત્મક સંશોધનમાં જશે. અને ત્યારે યાદ રાખજો, સેમ્પલ સાઇઝ કેવી હોય છે? ઓલવેઝ લાર્જ હોય છે અને અહીંયા sampling method probability sampling method હોય છે. ઓકે, હવે એનામાં આપણે જો મેથડની વાત કરીએ તો કઈ મેથડથી તમે ડેટા કલેક્ટ કરશો? સર્વેથી અથવા તો એક્સપેરિમેન્ટથી તમે અહીંયા જે ડેટા છે એ કલેક્ટ કરી શકો છો અને જ્યારે તમને ફાઇન્ડિંગ્સ મળશે ને એ ફાઇન્ડિંગ્સને તમે અધર સિચ્યુએશનમાં પણ જનરલાઇઝ કરી શકશો, જે તમે ગુણાત્મક સંશોધનમાં જનરલાઇઝેશન નથી કરી શકતા. Thank you so much.